આ દ્રશ્યો છે ગીર સોમનાથ જિલ્લાના નગડિયા ગામના, જ્યાં ગઈકાલે મોહબ્બતપરા ગામ છે ત્યાં સિંહ મેર્યો હતો અને આ મામલે આ ગામના બે વ્યક્તિની વન વિભાગે અટકાયત કરી છે. જે જગ્યા ઉપર સિંહનું મોત થયું છે ત્યાં એને લઈને આવ્યા છે. તેના ઘરની તલાશી લેવામાં આવી છે, ઘરમાં સર્ચ કરવામાં આવી રહ્યું છે. એટલું જ નહીં, અહીંયા પર એફએસએલની ટીમોએ પહોંચી છે અને જે ટ્રેક્ટરની અંદર ટ્રોલી હતી અને આ ટ્રોલીમાં જે સિંહને ફેંકવા ગયા હતા તેનું પણ વન વિભાગે સર્ચ કર્યું છે. આ જોઈ શકાય છે, વન વિભાગના ટીમો છે તે અહીંયા પર પહોંચી છે. બે વ્યક્તિ છે તેને પણ અહીંયા પર લાવવામાં આવ્યા છે. ગઈકાલે નદીની અંદર ડૂબેલી હાલતમાં સિંહનો મૃતદેહ છે તે મોહબ્બતપરા ગામેથી મળ્યો હતો અને આ શંકાસ્પદ હાલતમાં સિંહનો મૃતદેહ મળ્યો હતો. વન વિભાગે તપાસ હાથ ધરી હતી તો જાણવા મળ્યું કે ટ્રેક્ટર દ્વારા અહીંયા પર સિંહને ફેંકવામાં આવ્યો હોઈ શકે છે. જોઈ શકાય છે, આ ટ્રેક્ટરની પાછળ સિંહ છે તેને ફેંકવા માટે ત્યાં મૂક્યો હોઈ શકે છે, જેને લઈને ત્યાં સર્ચ ચાલી રહ્યું છે. વન વિભાગ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી હતી. ધોકડવા નજીક સીસીટીવી, લગભગ 30 જેટલા સીસીટીવી કેમેરા ખગેડા હતા. ટ્રેક્ટરના જે નિશાન હતા વ્હીલના, એ નિશાનને જોઈને વન વિભાગે આ ટ્રેક્ટરને સીસીટીવીમાં ટ્રેક કર્યું હતું અને ત્યારબાદ નગડિયા પહોંચ્યા હતા. એવું મનાય છે કે અહીંયાના બે વ્યક્તિને વન વિભાગે અટક કરી છે. જોકે હજુ સુધી આ સમગ્ર મામલે વન વિભાગે કોઈ ઓફિશિયલ ખુલાસો નથી કર્યો, પરંતુ અત્યારે અહીંયા પર વન વિભાગ પહોંચ્યું છે અને તલાશી છે તે શરૂ કરી છે. સર્ચ ચાલી રહ્યું છે. એવું પણ મનાય છે કે રિકન્સ્ટ્રક્શન કર્યું છે. જોકે કોણ આરોપી છે, કયા મુદ્દાઓ ઉપર પકડ્યા છે એ હજુ સુધી કોઈ ખુલાસા વન વિભાગ દ્વારા ઓફિશિયલી નથી કરવામાં આવ્યા. જો કે એવું મનાય છે કે વન વિભાગ છે તે અત્યારે રિકન્સ્ટ્રક્શન કરવા માટે બે લોકોને લાવ્યા છે તેને વાડીએ, જ્યાં મગફળીના ખેતરના ફરતે વીજ કરંટ રાખ્યો હોઈ શકે છે તેવી એક વાત સામે આવી છે અને આ સિંહનું મોત વીજ કરંટના કારણે થયું હોવાનું હાલ તો મનાઈ રહ્યું છે. શું ખુલાસા કરે છે વન વિભાગ તે હવે જોવું રહ્યું. કોણ છે બે વ્યક્તિ, કેટલા સમયથી આ તારને ખેતર ફરતે ફેલાવ્યા હતા, આ એક સવાલ છે. 10 કિલોમીટર દૂર સિંહને ફેંકવા કેમ ગયા હતા, આ બીજો સવાલ છે. શું સિંહ એકનું જ મોત થયું છે કે અન્ય કોઈ પ્રાણી હતું કે કેમ, ભૂતકાળમાં કોઈ વીજ કરંટથી અન્ય પ્રાણીઓ મર્યા છે કે કેમ, આવા અનેક સવાલો છે. અન્ય ખેડૂતોના ખેતરોમાં વીજ તાર છે કે કેમ, આ તમામ મુદ્દે વન વિભાગ છે તે ટૂંક સમયમાં ખુલાસા કરી શકે છે. પરંતુ હાલ તો અહીંયા પર જોઈ શકાય છે કે વન વિભાગ છે તે બે લોકોને લઈને અહીંયા પર પહોંચ્યું છે. દોસ્તો, તમામ ખબરો જોવા નમસ્તે ગીરને સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો. ધન્યવાદ.